અંજાર રેલવે સ્ટેશન પરથી ટોળકી ઝડપાઈ કન્ફર્મ ટિકિટને બહાને ઠગાઈ કરતા છ ઇસમો ઝડપાયા ગુજરાતના વિવિધ રેલવે સ્ટેશનો પર કન્ફર્મ રેલવે ટિકિટ કરાવી આપવાનો દિલાસો આપી મુસાફરો સાથે ઠગાઈ કરતી ટોળકીનો પર્દાફાશ ગાંધીધામ રેલવે પોલીસ સ્ટેશનની ટીમે અંજાર રેલવે સ્ટેશન ખાતે કાર્યવાહી કરી કુલ છ શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડી કુલ દસ અનડીક ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે છેલ્લા કેટલાક સમયથી મુસાફરો પાસેથી ટિકિટના બહાને મોબાઈલ એટીએમ કાર્ડ રોકડ રકમ અને કિંમતી ચીજો ઠગી લેવામાં આવી રહી હતી આ અંગેની મળેલી સૂચનાઓ અને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે ગાંધીધામ રેલવે પોલીસના પીઆઈ પી આર સોલંકી પીએસઆઈ જેબી કુરેશી અને ટીમે રેલવે પ્રોટેક્શન ફોર્સના ઓપી કોહલીના સહયોગથી સીસીટીવી ફૂટેજને આધારે તપાસ શરૂ કરી હતી તપાસ દરમિયાન અંજાર રેલવે સ્ટેશનેથી રામપુકાર ગરબુ મહતો સુરેન્દ્ર મહતો વિવેક વૈદેહી મહતો બ્રહ્મદેવકુમાર દિલીપકુમાર અને રાજકુમાર નામના છ ઇસમો ઝડપાયા હતા પોલીસે તેમની પાસેથી કુલ સોળ મોબાઈલ ફોન છ એટીએમ કાર્ડ એક સ્માર્ટ વોચ અને એક કરોડ તેતાલીસ લાખ જેટલી રોકડ રકમ કબજે કરી છે

નહીતર તેઓ ઠગાઈનો ભોગ બની શકે છે આ કામગીરી પીઆઈપી આર સોલંકી પીએસઆઈ જે બી કુરેશી પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરપીએફ ઓપી કહલી એએસઆઈ અર્જનભાઈ સોમાભાઈ એએસઆઈ દિલીપભાઈ આલાભાઈ એએસઆઈ ઘનશ્યામસિંહ દોલતસિંહ પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ નારણભાઈ શામળાભાઈ ગોપાલભાઈ અમરદીપસિંહ કિરીટસિંહ પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ જીવાભાઈ કાનાભાઈ મનસુખભાઈ શૈલેષભાઈ મહાદેવભાઈ

ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની તથા ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન કચ્છ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ટેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક નંબર સિક્સ થ્રી ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ

સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન સેવન સિક્સ ટુ ફાઈવ મારૂબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોરી સાઈડર ચણિયા ચોરી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો